દિલ્હીના મુખ્યમંત્રી અને આપ પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈ દેશના રાજકારણમાં ગરમાટો આવી ગયો છે, ત્યારે ડેડીયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી. જુઓ દિલ્હીના મુખ્યમંત્રી અને આપ પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈ શું કહ્યું અમારા વિશેષ અહેવાલમાં ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ. રિપોર્ટર દિનેશ વસાવા, ડેડિયાપાડાથી.
હાલમાં દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીની ઈડી દ્વારા એમના નિવાસસ્થાનેથી ધરપકડ કરવામાં આવી છે, ત્યારે હું એટલું જ કહીશ કે જે રીતે દેશમાં વિપક્ષને ખતમ કરવા માટે ભાજપ ઈડી, સીબીઆઈ અને પોલીસ તંત્રનો જે ઉપયોગ કરી રહી છે, એનાથી લોકશાહી ખતરામાં છે. અને આજે પૂરા દેશમાં જો ભાજપ કોઈનાથી ડરતી હોય તો અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીથી ડરે છે. ત્યારે ભાજપને ડર છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલજીના પ્રચાર કરવા અટકાવવા માટે આ એમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી જાહેર થયા બાદ જ કેમ એમની ધરપકડ કરવામાં આવી એ પણ ખૂબ મોટો સવાલ છે. ત્યારે આવનાર દિવસોમાં જે લોકસભાની ચૂંટણી છે, અમે પણ પોતે ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી જે પણ ઇન્ડિયા એલાયન્સમાં એમને સીટો મળી છે એ તમામ સીટો પર ખૂબ મજબૂતાઈથી લડશે. અને અમે એમને કહેવા માંગીએ છીએ, તમે અરવિંદ કેજરીવાલની જે તમે ધરપકડ કરી શકશો, પણ એમના વિચારોને ક્યારે તમે બંધ નથી કરવાના. અને અમે પૂરી તાકાત અને પૂરા જોશથી લોકસભાની ચૂંટણી લડીશું અને જીતીશું.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.